હવે આપણે મોન્ટા બહુ ખસકા થોડા ઘણા પ્રાણીઓ બેઠા હતા ને. હા તો મિત્રો છે ને રાતના એક દોઢ વાગવા આવ્યો. હા તો પરિવારજનો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. અને અત્યારની વાર્તા શું હતી કે આ vlog નથી, આ એક વીડિયો હતી. અને એમાં આપણે છે ને આજ સુધી ત્યાં ઓલા યુટ્યુબ ઇન્સ્ટાથી કમાણા હતા ને એના થોડું ઘણું ડોનેશન કરવાનું છે, કારણ કે આ વીડિયો હજી સુધી આપણે લાવ્યો જ નહીં. હા ભાઈ, તો આયા હતા આપણે ભત્રીદાન ઘરે અને હું શું કરવા આવ્યા હતા ખબર છે? પોણીનું પરબ દુવા કે ચેટલો માપ હોય છે ને કેવું આવે છે, નકા રબડનું ખરીદું કે માટીનું? તો ભાઈ તું શેની સલાહ આલીશ, માટી કે રબડ?
માટી.
માટીનું. તો ભાઈ ભત્રીજે કીધું હતું એટલે આપણે માટીનું ખરીદી લઈશું. તો ચલો, without wasting any time let's start the video. હાલતી નથી. તો ભાઈ આ સાધનને શું કહેવાય એ કહેતો હતો તમે. આ તો તે થોડા ઘણી સાધન સામગ્રી છે ને એ લેવા નીકળી જશે આપણે વહાંથી બાયપાસ લઈને. રડ અબ લેતે હે ઓર બાદ મેં થોડા કેટી કેટી બાયપાસ લઈને બબર શેરે પકડી લીધા છે. પેલું ડોનેશન થઈ બીજું. ખુશ ખુશ છે ને બેટા, બધા નથી જોઈતા ને ભાઈ. આટી કેટી છે ને થોડા ઘણા છોકરા નાલજી. કાળો જીતો આવ્યો છે પણ એ બિસ્કુટ ખાવા ના પાડેલો છે હું. હા તો ભાઈ છે ને હવે નીકળી ગયા છે થોડા ઘણા તે વધ્યા છે ને પ્રાણીઓ બેઠા છે ને અહીંયા થોડા ઘણા હાલી અને આપણે અહીંથી છૂટા પડશે, એટલે અહીંયા માટે થોડા ઘણો લાભ થઈ જાય. હેલો મિસ્ટર, કી હાલચાલ, ખાઓગે?
ના ભાઈ, થોડી થોડી હાલ જલ્દી બબલ શેર વગેરે વગેરે વગેરે. જલ્દી જલ્દી ડોનેશન કરી.
હા તો હવે દાનપુણ પ્રક્રિયા ચાલુ છે ને હવે છે ને આ બધો પ્રોગ્રામ પૂરો થઈ રહ્યો ને એટલે આપણે ઘરમાં ખસકાવાનો છે. ભાઈ નવીનભાઈ ને બબર છે ડોનેશન કરી રહ્યા, જલ્દી જલ્દી આપી દઉં તું. લાસ્ટમાં આપણે ભાઈ મળી ગયા હતા. બબર છે રે અહીંયા હાલે રાખે અને આપણા ભાઈ થોડા આખલા ભાઈને સંભાળવાના છે ને એટલે હું કણ તો લેવો બચ્ચે કુચે બધા આખલા ભાઈને ખવડાવી દેવાના છે, એટલે હું આરામથી બેસવા ભલે. It is work. હા તો તમારામાંથી જે થોડા ઘણું આપણે કાર્ય બોલ્યું તો એ પૂરું થઈ ગયું છે ને હવે પરબ બાંધવાનો છે. પણ એની પહેલાં આપણે છે ને એક જગ્યાએ એટલે કે ટ્રાવેલ કરવા જવાનું છે, તો ત્યાં મળશે તો ત્યાં બાંધી લઈશું, ને પાછા ઘરે આવશું ને ત્યારે બી નેક્સ્ટ પાર્ટમાં બાંધશું. પણ અત્યારે છે ને આપણે હોદના ટોણે એક રહસ્યમય જગ્યાએ, એ તો હું તમને જે જ્યારે નીકળીશ ને ત્યારે જ કહીશ. પણ અત્યારે છે ને આપણે બધું ડોનેશન જેટલું હતું ને એટલું બધું પૂરું થઈ ગયું છે, એટલે કે તે થોડા ઘણું આપણે બિસ્કિટ વગેરે હાલવાના તૈયારી જ હશે. અને હા પરબ એવું એ તો આપણે અત્યારે મળ્યા નહોતા, અમે ચાર્જ કરી હતી, બાકી પરબ હતા નહીં. એટલે કાલે જઈશું આપણે શહેરમાં અને ત્યાં. અને અત્યારે તો આજનું ટણ થવા આવ્યું છે એટલે જાય એવી સિચ્યુએશન નથી. અને અત્યારે રાતે દસ વાગે કે અગિયાર વાગે તેવું આપણે એક જગ્યાએ ખસકાવાનું છે.
તો ભાઈ અત્યારનો પ્લાન એવો હતો કે હવે આપણે મોન્ટ આબુ અમુક ખસકાવાનું છે ને, એટલે બધા દોસ્તારો એટી કેટી બ્રાન્ડેડ રીતે તૈયાર થઈ ગયા છે. પહેલાં તો હમણાં સર સર બિગ ફેન આ શ્લોકભાઈ શ્લોકભાઈ મળી લો મળી લો મળી લો. તો ભાઈ તમે ક્યાં આવવાના છો અમારી સાથે?
Mount Abu.
Mount Abu. આ સીધાભાઈ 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 સીધાભાઈ, ઓહો ઓહો, તમે ક્યાં આવવાના છો?
Mount Abu.
હા સાહિલભાઈ તમે?
આવો માઉન્ટ આબુ.
અને થેલો જેમ લઈ લીધો, ભણવા આવવાનું છે અહીંયા? ચાક તો મેલો. ચેતાભાઈ ચેતાભાઈ બિગ ફેન, તમે ક્યાં આવવાના છો ચેતાભાઈ?
માઉન્ટ.
હમણાં તાકો યાર કેમેરા હમું કેમેરા હમું. હા હા, અરે તુશલેશભાઈ big fan sir, big fan, તમે ક્યાં આવવાના છો? હા તો અમારે છે ને આખી ગેંગ છે ને મોન્ટ આબુ હમું ખસકાવાની છે ને, હજી અમે ના આયા નથી પણ આયા ને વહેલા બોલાવી લેવાનું. હોજના ત્રણ વાગે હેડવાનું. હાલ કેટલા વાગ્યાથી જીધર ટાઈમ દેખાડતા એલા વાગ્યા છે જોઈ લો નવ ને તેતાળીસ અડતાળીસ છે, એટલે કે દસ વાગવા આવ્યા છે ને અમારે હેડવાનું છે ત્રણ વાગે. પણ અમારા રેડિયાળ ભાઈબંધ અમે બધા એવા ભેગા છે ને કે હવે આખી રાત એક આધાન ઘરે પડ્યા છે, એટલે કે ઉદાહરણ તરીકે છગન બ્લોગરના ઘરે, અને સવારના વહેલા ત્રણ વાગે તેવા ઉપડી જાય છે અહીંથી બાયપાસ લઈને. અને સાવ ભાઈ તમે યાર થેલો લઈને આવ્યા, બહુ આનંદ થયો. તમે યાર શર્ટ સારું પહેર્યું અને તુષાર જીવ શેણ થોપડી સુગંધ તો એવી આવે છે ને ખતરનાક, આમ વાત આવે છે, કૂતરું મરી ગયું ને એવી સુગંધ આવે છે. પણ તો હવે આપણે ખસકાવશો. હા ભાઈ તો બે ભાઈ આવી ગયા. ઓહ તમે કોણ યાર, તમને તો ઓળખ્યા નહીં.
અમે મોણા છે મત.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते?
અને ભાઈ તમે ચો આવવાના છો?
હા, માઉન્ટ જવાની ઈચ્છા છે થોડી.
એવું અમને ઓ ભાઈ ઓ ભાઈ આ big fan sir, big fan Pravinbhai Pravinbhai આવી ગયા. હા તો ભાઈ આવી ગયા છે બે જણા. તો કે આ ક્લિપ છે ને એક વાર ના આયા એન જોડે પાછા થોડા એક શૂટ કરેલી
अबे साले।
છે, પણ તો દેખાડી જીતી. તો હવે ખસકાવાનું હતું આપણે ડાયરેક્ટ બધાને એટી કેટી મારા ઘરે અને અહીંયા રોકાવાનું છે. અને કાલે આખો રવિવાર. એ સીધા એ સીધા કાલે ને પ્રમદાર બે દાડા ગાળવાના, કાલનો દાડો
એક દાડામાં તો કાફી છે યાર.
એક દાડો. આ તો એક દાડો રહેવાનું છે ને પછી આપણે ડાયરેક્ટ આવવાનું છે ઘરે. અને શ્લોક ભાઈ તમે યાર બે શબ્દો બોલજો.
બે શબ્દ માઉન્ટ આબુ.
હવે નીકળજો બે શબ્દ એટલે કે મોન્ટ આબુ. શું કહું દરજી? આમાં તો બાઇકમાં થાય ને અમે હેડતા હતા. તુષારભાઈ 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 ભાઈ તમે ચેતા જમણા હતા હતા ખાટલો લઈને તો બધા તો ક્ષેત્રમાં પહોંચી જવા થાય હતા. સાહિલભાઈ સાહિલભાઈ બિગ ફેન, વાહ વાહ ચેતાભાઈ ચેતાભાઈ, આ પ્રવીણભાઈ બિગ ફેન બિગ ફેન. તો બધા હવે ક્ષેત્રે ખાટલા લઈ લઈને પહોંચી ગયા છે. હેડો હેડો દમણવારમાં, હેડો દમણવારમાં, હેડો હેડો. હા તો મિત્રો છે ને રાતના એક દોઢ વાગવા આવ્યો છે ને હજી અમારો પ્લાન તો ખાલી આ ખેતરે બધા ખાટલા આવી ગયા છે આમ કમસે કમ બધાયના. અને આદો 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 આ અમરાભાઈ ને ઓલા તુષાલ ને આ સાહિલ ને આદો પ્રવીણ ઓગમાં બોલે ચેતાભાઈ દો આ બિગ ફેન આ દો શ્લોકભાઈ, આ બધા ક્ષેત્રના શેઠે એટલે કે અમારા ક્ષેત્રમાં બહુ દૂર ખાટલા લઈને આવી ગયા તો સુતા હતા. અને હવે ખસકાવાનું છે. અને આયાની મસ્તી તો એટલી સહન કરી છે ને કે હજી સુધી અમે મોજા નથી, આખી રાત આજે. હા એક તો ખાટલો તોડી નાખ્યો આજ કે મારા ઘરનો એ, અને એમાં સાથ તો થોડા ઘણો મારો હતો પણ તેનો ઘણો હતો, એને આપણે સલામ કરવા માંગશે. અને એને એવો તોડ્યો છે ને કે હવે એ હમો જ નહીં થાય, એ ખાટલો હવે હમો જ નહીં થાય. તો હેડો હવે આપણે છે ને એટી કરીને બાયપાસ લઈને ખસકાવાનું છે મોન્ટ આબુ હમો.
પાર્ટ ટુ આવે તો સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને રાખો.